વડોદરાના અટલાદરા વિસ્તારમાં સમરસ ફાઉન્ડેશન દ્વારા પરંપરા સાંસ્કૃતિક ગરબાનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે ગરબામાં પ્રવેશ માટે છોકરાઓ અને પ્રેક્ષકો પાસેથી ફી લેવામાં આવે છે, પરંતુ આ ગરબાની વિશેષતા એ છે કે અહીં છોકરીઓ અને છોકરાઓ બંને માટે રમવા નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. સાથે જ પ્રેક્ષકો માટે પણ કોઈ પાસની વ્યવસ્થા રાખવામાં આવી નથી, જેથી દરેક વ્યક્તિ ગરબાનો આનંદ માણી શકે. આયોજન વોર્ડ નંબર 12ના કોર્પોરેટર સ્મિથ આરદેશના નેતૃત્વમાં મહેન્દ્ર રાઠોડ અને મૌલિક દેસાઈના સહયોગથી થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ અહીં ગરબા રમે છે.
હલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, રેવાલા રહી ન શકું તમ વિના. ઊંચા મંદિર દ્વારિકાના જી હો.
આ વખત અમારું બીજું વર્ષ છે, જે ગયા વર્ષે લોકોનો સાથ સહકાર અમને મળ્યો હતો. લોકોના આશીર્વાદથી, માતાજીના આશીર્વાદથી અમારું બીજું વર્ષ છે નવરાત્રિનું. અમે એક નિઃશુલ્ક ગરબા છે, માત્ર આ વિસ્તારમાં નિઃશુલ્ક અમારા ગરબા છે, જે બીજા વર્ષે બી નિઃશુલ્ક છે. ના રમવાના, ના મેલના પાસ છે, ના ફિમેલના પાસ છે, ના જોવા માટેના પાસ છે. અહીંયા મુખ્ય કારણ એ છે કે ઘરની દીકરી ઘરના આંગણે રમી શકે, સુરક્ષિત રમી શકે. પુષ્કળ આશીર્વાદ અમને લોકોના મળી રહ્યા છે, માતાજીના આશીર્વાદ છે, દરેક મા બહેન દીકરીઓના આશીર્વાદ છે.